પૂજ્ય સ્વામીજી, ડોક્ટર વિરમભાઈ, ભરતભાઈ, બાબુભાઈ, ઉપસ્થિત બધા જ સ્ટેજ ઉપર બેઠેલા મહાનુભાવો, વડીલો, માતાઓ, બહેનો અને યુવાન સાથી, અહીંયા આપ સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. પરમાત્માને, માતાજીને પ્રાર્થના કરું છું કે આપણા બધાનું વર્ષ ખૂબ સારું જાય, પરિવાર તંદુરસ્ત તંદુરસ્ત રહે અને જીવનની અંદર ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે એવા પ્રભુને પ્રાર્થના કરું છું. અહીંયા સન્માન તો એક બહાનું છે આપણે બધા ભેગા થવાનું, પણ મને વિશેષ આનંદ એ છે કે જે સંસ્થાઓમાં યુવાન વયમાં મેં કામ કરેલું એ સંસ્થાઓ દ્વારા આજે જ્યારે સન્માન થતું હોય ત્યારે ખૂબ આનંદ આવતો હોય છે. અહીંયા બાપભાઈ હમણાં વાત કરતા હતા કે કોઈ હજાર વર્ષની જિંદગી લઈને કોઈ આવ્યું નથી હોતું. બધાને એક દિવસ જે ક્રમ છે કુદરતનો, જન્મથી મૃત્યુ સુધીનો અને કર્મથી નિવૃત્તિ સુધીનો, એ ક્રમ બધાને લાગુ પડતો હોય છે. ભૂતકાળમાં જે નામો આપ્યા એ એની ભૂમિકા ભજવીને ગયા. પૂજ્ય માલદેવ બાપુ હોય કે માલદેવજીભાઈ હોય, મન સાહેબ હોય કે બીજા અનેક મહાનુભાવો હોય, એ બધાએ કામ કરીને ગયા. એક વખત એવો હતો કે રાજનીતિમાં ભરતભાઈ ખૂબ સક્રિય હતા, સમાજની અંદર પણ સક્રિય હતા. અત્યારે રાજનીતિમાંથી લગભગ નિવૃત્ત છે, પરંતુ સમાજનું કામ કરે છે. ડોક્ટર વિરમભાઈ અહીંયા ચોવીસ કલાક આ કામની અંદર પ્રવૃત્ત છે. બાપભાઈ છે, એને આપણે વર્ષો સુધી નેતૃત્વ આપ્યું, પણ ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ કોઈનું પણ પૂર્ણ વિરામ મારું હોય કે બીજાનું હોય, એ પૂર્ણ વિરામ આવવાનું હોય છે. એટલે આપણે આપણા ભાગની અંદર જે સમય આવ્યો હોય, આપણા ભાગની અંદર જે કામ આવ્યું હોય, એ કામ નિષ્ઠાપૂર્વક કરીએ તો ઇતિહાસમાં એને યાદ કરાતું હોય છે. સમયનો બદલાવ છે એ બહુ ઝડપથી બદલાતો જતો હોય છે, પણ આપણે જે કામ કરનારા લોકો છે એનો દોષ ક્યારેક ને ક્યાંક કાઢતા હોય જે સમાજનું કામ કરતા હોય.
પણ એણે કેટલી મુશ્કેલીઓથી કામ કરતા હોય એના અનેક દાખલાઓ મોજૂદ છે. બે દિવસ પહેલા અમારી વાડીએ મારા કાકા અને બધું પરિવાર છે, એ દર વર્ષની જેમ અમે મોઢવાડા જમવા ભેગા થતા હોય ત્યારે નવી પેઢી, જે અમારી ત્રીજી પેઢી છે, એ ત્રીજી પેઢીને ખબર પડે કે કેવી તકલીફો ભોગવી છે એ કહેવા માટે મેં મારા કાકાને કીધું, કાકા તમારી જરાક સ્ટોરી કયો, રેકોર્ડ પણ કરી અમારા છોકરાઓએ બધાએ. તો એણે કીધું કે મારા આતા, એટલે મારા કાકા છે એના પિતાશ્રી, પણ મારા આતા મારા આતા છે એ હયાત હતા, પણ મારી આઈ છે બહુ નાની ઉંમરમાં ગુજરી ગયા. એ ગુજરી ગયા ત્યારે મારા કાકાની ઉંમર નવ વર્ષની હતી, વચ્ચેના કાકા છે એને, અને નાના કાકા ઘોડિયામાં હતા. એને જીવનભર મારા આતાએ મોટા કર્યા, પણ મારા કાકા છે નવ વર્ષના હતા, એ પાંચમું ધોરણ ભણતા હતા. પણ પછી આ ત્રણેય છોકરાની જવાબદારી એક વડીલ કેવી રીતે લઈ શકે? એટલે અમારા ગામમાં રામ ભગત પૂજ્ય બાપુના એકદમ નજીકના સાથીદાર અને કાર્યકર હતા. એણે મારા આતાને વાત કરી કે આ છોકરાને આપણે ત્યાં બોર્ડિંગમાં મૂકી આવીએ, માલદેવ બાપુને સોંપી આવીએ, તો તમે આ બે છોકરાને નિભાવી શકો. મારા બાપા તો હજી કામ કરે એવડા થઈ ગયા હતા પંદર વર્ષમાં, પણ મારા કાકા તો બીજા કાકા ઘોડિયામાં હતા. એટલે એને વાત કરી કરીને રામ ભગતે એમ કીધું કે આપણે રાત્રે પોરબંદર જવાનું છે. તો કે સાથે શું લેવાનું? તો કે એક ગોદડી લેવાની ને એક પછેડી લેવાની, ખંભે રાખી લેવાની. એ પોરબંદરથી ચાલી, મોઢવાડાથી ચાલી આડે ધડ પોરની ગારી કહેવાતી હતી, ગોરડિયા થઈ અને સવારે પોરબંદર પહોંચ્યા અને બાપુને સોંપી આવ્યા. એ પછી એ ગ્રેજ્યુએટ થયા. એની મુશ્કેલી લાંબી તો બીજી ઘણી બધી છે, પણ એ ગ્રેજ્યુએટ થયા, એ ભણ્યા એટલે અમે બધા ભણ્યા. એ કદાચ ન ભણ્યા હોત તો અમે હરાખતા હોત કદાચ. સવાલ એ વાતનો આવે છે કે મોઢવાડાથી શરૂ કરીને પોરબંદર સુધી ચાલીને આવવાનું, ચાલીને જવાનું, વેકેશન પડે ત્યારે ચાલીને જવાનું. મેં છોકરાઓને કીધું કે તમારે બધાને કોઈ પાસે ટુ વ્હીલર છે, કોઈ પાસે ફોર વ્હીલર છે, પણ કોકને મદદ કરવા જાવી હોય તો તમને બધાને આળસ થાય છે. એ વખતે મારા કાકા ચાલીને આવ્યા એટલું જ નહીં, પણ પેલા સેવાભાવી જે રામ રામ અમારા ગામના રામ ભગત હતા એ ચાલીને અહીંયા સુધી મૂકવા આવ્યા. એટલું જ નહીં, એ મારા કાકાને આ સમાજે ભણાવીને મોટા કર્યા.
પણ એ મારા કાકા એક બીજી વાત એ કરી કે બાપુ છે એ અમને બધું જ કામ કરાવતા, દળનું દરાવવાનું કામ કે સફાઈનું કામ કે બધું ભાગ કરાવતા હતા. અને માગી અને બધાને અનાજ માગી આવે પછી એને ભાવતા હતા. પણ એ વખતે શકુનીઓ તો ત્યારે હતા, અને એ વખતે બાપુને બોર્ડિંગ મુકાવી હતી. મને આખી આખી હિસ્ટ્રીના ખબર નથી, મુકાવી હતી. એટલે બોર્ડિંગ બંધ થવાની તૈયારી હતી ત્યારે મને કહે કે બાપોદરા સાહેબ ને રણમલભાઈ ને ચાર પાંચ જે આગેવાનો હતા, આગેવાન છોકરાઓ હતા, એને કીધું કે ના, ચાલુ રાખવી છે. પછી તો સમજદાર માણસો હતા, એ કેશુ બાપુને લઈ આવ્યા, માલદેવ બાપુના દીકરાને, અને એને સંભાળ્યું. બાપુ તો પછી એટલા બધા નારાજ કરી દીધા હતા એને કે ના આવી શકાય. હું વાત એ કરવા જતો હતો કે હંમેશા જે લોકો હિસાબ લખતા હોય એમાં ઓડિટ કરવા જાઓ તો બે ભૂલો નીકળે છે. તમે હિસાબ કોઈ પણ લખી દો, કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને આપી દો, તો એમાંથી બે ભૂલ તો ગમે એવો લખવા વાળો હોય કાઢી દે. પણ હિસાબ લખવા વાળા છે ને એ જ સાચા સંપત્તિના સર્જક હોય છે. ભૂલ કાઢવા વાળાથી કંઈ ન થાય, ભૂલ તો ગમે એની કાઢી શકાય. એમ સમાજની અંદર જે કામ કરનારા લોકો છે એ જ સાચા છે અને એને ટકાવી રાખવા જોઈએ. અને કોઈ એની ટીકા કરતો હોય તો આડા હાથ દેવા જોઈએ. અમે રાજકીય માણસો તો જાડી ચામડીના થઈ ગયા હોય, એની ટીકા કરે તો કઈ તકલીફ નહીં કે કોઈ જાતની. પરંતુ સમાજની અંદર કોઈ સ્વાર્થ વગર ટકી રહ્યા હોય કોઈ, અને એમાંય શક્તિશાળી લોકો હોય, ટકતા હોય, તો એને ટકાવી રાખવી આપણે બધાની ફરજ છે. નહીં તો બાપુને ભગાડ્યા હતા, એમ ભગાડવા તો બધાને સહેલા છે, કંટાળી જાય તો કે મારે નથી કરવું, જાઓ તમે કરો હવે. પણ આ બધા આપણા સમાજની અંદર ઓડિટ કરવા વાળા કરતા હિસાબ લખવા વાળાની સંખ્યા વધારે છે. એને કારણે માલદેવ બાપુથી શરૂ કરીને ડોક્ટર વિરમભાઈ, ભરતભાઈ, બાપભાઈ, આ બધા જ આજે સારા લોકો આપણને, માર્ગદર્શક લોકો આપણને મળ્યા છે અને એને ટકાવી રાખવા જોઈએ. કોઈ પણ હોય, જે કામ કરતા હોય એમાં કામ કરે, એમાં મદદરૂપ ન થવાય તો કાંઈ વાંધો નહીં, પરંતુ એમાં નડવાનું કામ છે એ કોઈ જુવાન મિત્રોએ કે બીજા કોઈએ ન કરવું જોઈએ. કરતા હોય તો એને બાજુમાં બેસાડીને સમજાવીને કહેવું જોઈએ કે આપણાથી આ ન થાય. એને બદલે તને એમ લાગે કે મારે કંઈક નવું કરવું છે તો નવું કરી શકાય, કંઈક સર્જન કરવું જોઈએ, નવું કંઈક કરવું જોઈએ. અને આ નવું કરવાવાળા હતા એટલે જ આ બધું ઊભું થયું છે. મને યાદ છે કે ઓગણીસો ને હું ભણીને આવ્યો હતો, નવો નવો કાર્યકર થયો હતો, અને એ વખતે લક્ષ્મણભાઈ અને ભરતભાઈ બે આપણા સમાજના આગેવાનો હતા, રાજનીતિમાં આગેવાનો હતા અને સમાજના આગેવાનો હતા. એટલે મને લક્ષ્મણભાઈએ કીધું કે ભરતભાઈ વાત કરી છે કે વિરમભાઈ આવવાના છે, એટલે આપણે સારો પ્રોગ્રામ કરવો છે. સારો પ્રોગ્રામ કર્યો અને આપણું ત્યાંનું જે જ્ઞાતિ ભવન છે, સમાજ ભવન છે, એ બનાવ્યું. બહુ લાંબી વાત નથી કરવી. એ બનાવ્યા પછી ભરતભાઈ કે ઉપર આપણે વિદ્યાર્થીઓને ભણાવીશું. મારો આગ્રહ એવો હતો કે આપણે બહાર લઈ જઈએ, પણ તેથી બહાર દૂર લાગતું હતું. એક દિવસ મને ભરતભાઈ કે ચાલો આપણે જોઈ આવીએ. એટલે બહારનું વિદ્યાર્થી ભવન માટે કીધું કે હવે આપણે ત્યાં કરીએ. ત્યાં બનાવ્યું, છાયા બન્યું, કુતિયાણા બન્યું, જામનગર જેઠા બાપા હયાત હતા એ વખતે બનાવ્યું આપણે. અહીંયા જુનાગઢની અંદર આપણે કન્યા છાત્રાલયની અંદર ઘણું બધું એની વખતે વિકાસ કર્યો એનો. એ પછી તો સ્કૂલ બની. અહીંયા વિદ્યાનગરની અંદર આપણે વ્યવસ્થા કરી. એક નાનકડી જગ્યા લઈને ત્યાંના આપણા અમદાવાદના મિત્રોએ છે, વડીલો છે એ વખતના, એને નાનકડી ઉતારાની આપણે દવાખાનામાં આવતા તો વ્યવસ્થા કરી હતી. આ બધું થયા પછી ત્યાં આપણે હરિદ્વારની અંદર વ્યવસ્થા કરી ત્યાં. એ પછી સમય પ્રમાણે બદલાવ આવવો જોઈએ તો એ બદલાવ આપણે હોલમાં જઈ રહ્યા છે. આ બનાવનાર હતા ભીમભાઈ જેવા, રાણાભાઈ જેવા જે વડીલો હતા, એણે આ સંસ્થાની સ્થાપના કરી. એ કર્યા પછી ફરી પાછો હોલે બનાવ્યો અને એટલો સરસ હોલ આપણે એમ થાય કે ના, આવો હોવો જોઈએ આપણા સમાજની જે રીતે આગળ વધે છે એની નિશાની આ બધા જ આપણા જે મોન્યુમેન્ટ બન્યા છે એ છે. પણ આની અંદર કદાચ કોઈથી માની લો કે કંઈક પથ્થરની મદદ ન થઈ શકતી હોય તો વાંધો નહીં, પરંતુ એને કામ કરનારા લોકોને ક્યાંક મદદ થાય તો કરવી, ન થાય તો એની ટીકા કરવાનું કે ભૂલો કાઢવાનું આપણે ટાળવું જોઈએ. કદાચ આપણામાં એવું હોય કે આપણે સૂચન કરવું છે તો રૂબરૂ જઈને સૂચન કરી લેવું જોઈએ કે ભાઈ આમ નહીં આમ કર્યું તો સારું હતું, પણ પછી નિર્ણય થઈ ગયો તો બધું કે બધું કામ સારું થાય છે. અને એટલા માટે જે ખાસ કરીને જુવાન પેઢી છે આપણી, એને બધાને વિનંતી છે કે તમે બધા નસીબદાર છો કે આપણા વડવાઓ છે આપણા માટે ખૂબ વાવીને ગયા અને એના ફળ ખાઈએ છીએ. અને હજી પણ આનાથી વિશેષ આપણે આપણા સમાજ મોટે ભાગે પોરબંદર જિલ્લામાં રહીએ છીએ, એની અંદર કેવી રીતે બદલાવ આવે, એ બદલાવ આવવા માટે જેટલા સમય અમારી પાસે બધા પાસે છે, એ બધા જ લોકો સાથે મળીને એ બદલાવ લઈ આવવાની કોશિશ કરીશું. પણ મારી બધાને વિનંતી છે કે આપણા સમાજની છાપ પણ આપણે એવી રાખવી જોઈએ ક્યાંય કે બાજુમાં જઈએ તો બીજાને હૂંફ લાગવી જોઈએ કે ના, આ તો જોઈએ જ, આના વગર નહીં ચાલે, બહુ સારા માણસો છે, આપણી બાજુમાં હોય તો સારું. અહીંયા કોઈને આપણો ડર નહીં લાગવો જોઈએ ક્યારેય. બાપાઈ ગઈકાલે આજે ઓછું બોલ્યા, પણ ત્યાં મોઢવાડા બધી ગણતરી કરી હતી કે પોરબંદર કેટલા વર્ષથી આ શાસનમાં છે, બીજા અમુક જિલ્લાઓની અંદર પ્રતિનિધિત્વ ઓછું છે. એવું નહોતું કે આપણે કોઈ સમીકરણમાં બેસીએ છીએ, સમીકરણમાં બેસવા જેટલી આપણી સંખ્યા પણ નથી, કોઈ ગણતરી પણ નથી. એટલે આપણે કોઈ એવો અહંકાર રાખતા નથી કે ના ના આપણે ન હોય તો ત્યાં સરકાર પડી ભાંગે. સંખ્યા છે, બધું બહુ ઓછા લોકો છે, પણ તમારા બધાના આશીર્વાદથી આપણા આગેવાનોની આબરૂ એટલી ઊંચી છે કે એ બધા એમ કહે કે તમારા વગર ચાલતું ચાલે એમ નથી, તમે ચલાવી દો, તમારા બધા કરતા તમે સારા. અને એ સુવાસ આપણા વડીલો મૂકીને ગયા છે, આપણાથી કશું નથી થયું. એ સ્વર્ગસ્થ માલદેવ બાપુ હોય, સ્વર્ગસ્થ માલદેવજીભાઈ હોય, સ્વર્ગસ્થ મહંત સાહેબ હોય, આપણા ભરતભાઈ હોય, સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ હોય, આ બધા એવા હતા કે જે જેની આબરૂ બીજા સમાજોમાં, બીજા વિસ્તારોમાં ખૂબ સારી હતી. અને એ ફળ અમે બધાએ એને કારણે આજે એ સમજદારીનો વારસો અમે થોડો ઘણો આગળ વધાર્યો છે. એને કારણે આજે ગુજરાતની અંદર એક ઓળખ અમારી બધાની ઊભી થઈ હોય તો એ બધા અગાઉના વડીલોને કારણે, તમારા બધાના સહકારને કારણે થઈ છે. ત્યારે મારી બધાને વિનંતી છે, ખાસ કરીને યુવા પેઢીને, કે સાચો બદલાવ તમે જોવાના છો, તમારા માટે સાચો બદલાવ લાવવાના છીએ, તો તમે બધા પણ હકારાત્મક થઈને અહીંયા રાજકીય માણસોને ટીકા ટિપ્પણ કરો તો કંઈ વાંધો નહીં, પરંતુ જે લોકો સમાજનું સવારથી સાંજ સુધી કામ કરતા હોય એની ટીકા ટિપ્પણ નહીં કરવી જોઈએ, એ હું દિલથી બધાને કહું છું. અને જો એ નહીં કરીએ તો એમાં એનું બળ સવાયું થશે, એની શક્તિ વધારે પડતી આમાં વાપરી શકશે. અને જે સંસ્થાઓ છે એ સંસ્થાઓનું જેવી રીતે બધામાં પરિવર્તન વારાફરતી થતું હતું એ રીતે આપણે પણ પરિવર્તન કરીએ. મેં જે દાખલો આપ્યો હતો કે મોઢવાડાથી મારા કાકા અહીંયા સુધી ચાલીને આવતા હતા, હું કોઈને એમ નહીં કહું કે તમે ચાલીને જાઓ અહીંયા, પણ હું જરૂર એમથી એ રીતે કરીશ કે તમારે કોઈક દિવસ સમય આવે કે મોઢવાડાથી ચાલીને પોરબંદર સુધી આવવું છે તો તમારું શરીર એટલું તંદુરસ્ત હોવું જોઈએ કે તમે અહીંયા સુધી ચાલીને આવી શકો.
તમારી ક્ષમતા શારીરિક એટલી મોટી હોવી જોઈએ, એના માટે વ્યસનથી દૂર રહેવું જોઈએ. માનસિક ક્ષમતા પણ એટલી બધી હોવી જોઈએ આપણી કે બીજા લોકો પણ આપણી કદર કરે. અને આપણે એવું બધાએ સાથે મળીને વાતાવરણ હોવું જોઈએ કે કોઈ એમ કહે અહીંયા અમને બધાને, અમને બાપભાઈને વારંવાર એમ કહે કે અહીંયા ઉદ્યોગો લઈ આવો. મેં કીધું કે ભાઈ અહીંયા અમારી તો બહુ ઈચ્છા હોય, સ્વાભાવિક છે, અમે કરી શકશું તો અમે જ કરી શકશું, બાકી કોઈ કરી નહીં શકે, અમારી વગ છે. પણ આખરે માણસને સો કરોડ, બસો કરોડ, પાંચસો કરોડ રૂપિયા લાખ અહીંયા રોકવા છે તો રોકે ક્યારે? બધાને એવું હોય કે અહીંયા આવકાર મળે તો અહીંયા આવે તો અમને શાંતિથી સારી રીતે કોઈ નડતર વગર બધું કરી શકશું અમે કામ ધંધો, એવો વિશ્વાસ આપણે બધાએ સાથે મળીને ઉભો કરવાનો છે અને કરાવવો છે. એમાં કોઈ નડતર કરશે તો ચલાવવાના પણ નથી. એટલે આ વાતાવરણ આપણે બધાએ સાથે મળીને ઉભું કરવાનું છે કે ના, પોરબંદરની અંદર કોઈ વાંધો નથી એમ કેવું છે, જે કોઈ આવે. અને એ તકલીફો છે એ વાત આપણે સ્વીકારવી પડશે. મનસુખભાઈ એક શબ્દ બોલ્યા હતા ને એની અંદર ઘણા નેગેટિવ લેવું તો લીધું તો કોઈ વાંધો નથી, પણ મને ખબર છે કે અહીંયા નહીં બીજી જગ્યાએ કરવું છે. હું ને ભરતભાઈ બે સાક્ષી છીએ કે Gujarat fertilizer state fertilizer company G S F C નું કારખાનું જે જામનગર છે એ કારખાનાને અહીંયા જમીનો અપાઈ હતી, પણ અધિકારીએ ના પાડી કે અમારે અહીંયા નથી આવવું, આખરે ત્યાં જવું પડ્યું. હવે એવી સ્થિતિ નથી આપણે, પણ આ માહોલ બદલવાનું કામ આપણે બધાએ સાથે મળીને કરવાનું. સારી શૈક્ષણિક વ્યવસ્થા ઊભી થાય, ધંધા રોજગારના સારામાં સારા સાધનો ઊભા થાય, પોરબંદરની અંદર દુનિયાનું ટુરિસ્ટ ડેસ્ટિનેશન બને, આ બધા જ કામો આપણે સાથે મળીને કરવાના છે. હવે પોરબંદર મહાનગર થઈ ગયું, અહીંયા મહાનગરને અનુરૂપ બધા જ વ્યવસ્થા ઊભી થાય એ બધા સાથે મળીને આપણે કરીશું. અહીંયા આજે તો ફરીથી બીજી કંઈ વિશેષ વાત નથી કરવી, પરંતુ સમાજના આગેવાનો છે એનો હું હૃદયથી આભાર માનું છું. અને જે જે આગેવાનો અહીંયા આવ્યા છે એ બધાએ જેના ભાગમાં જે કામ આવ્યું છે એ કામ એણે નિષ્ઠાથી ખૂબ સારી રીતે પોતાને સમય, શક્તિ, શરીર આ બધાને ખર્ચ કરીને એણે આ સંસ્થાઓ ઊભી કરવાની અંદર ખૂબ મોટો ફાળો આપ્યો છે.
અને હજી પણ આપણા સમાજના ભલે નાના મોટા કોઈ વાતો કરતા હોય, સમાજના લોકો, તમામ લોકોને આપણા આગેવાનો પર પૂરો વિશ્વાસ છે. અને જે લોકોને જે જવાબદારી છે, છાયા સમાજની છાયાના આગેવાનો પાસે જવાબદારી છે, જુનાગઢની છે, એ ભરતભાઈને, ડોક્ટર વિરમભાઈને, એ લોકો મિત્રોની જવાબદારી છે, બીજા સંસ્થાઓની બીજા જવાબદારી હશે. આ બધા જ જવાબદારી જે કરે નિભાવી છે ને બધાએ ખૂબ સારું કામ કર્યું છે અને હજી વધારે સારું કામ કરતા રહીએ. માત્ર આપણા સમાજને નહીં, આપણે બીજા સમાજો, નબળા સમાજો છે એને પણ મદદ કરવાની પરમાત્મા આપણને શક્તિ આપે એવી પ્રાર્થના સાથે ફરીથી આપ સૌને નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું અને મને સન્માનને લાયક ગણો એ માટે બધી સંસ્થાઓનો, આપ સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય.